surat શહેરમાંથી નશાખોરીના જાળને સમૂળ નાબૂદ કરવાની દિશામાં વધુ એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. શહેર પોલીસે કરોડોની કિંમતના નશાકારક પદાર્થોનો નાશ કર્યો છે. S O G દ્વારા કુલ અગિયાર કરોડથી વધુના મુદ્દામાલને નષ્ટ કરવામાં આવ્યો છે. surat શહેરમાં પોલીસની ખાસ શાખા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ ચોત્રીસ ગુનાઓમાં જપ્ત કરાયેલા નશાકારક પદાર્થો, જેની અંદાજિત કિંમત અગિયાર કરોડથી વધુ થાય છે, તેનો નાશ કરવામાં આવ્યો છે. નાશ કરાયેલા પદાર્થોમાંથી કેટલાકના નામ સાંભળીને પણ તમે ચોંકી જશો. ગાંજો, હાઇબ્રિડ ગાંજો, ચરસ, અફીણ અને મેફેડ્રોન જેવા ઘ- નાશ કરાયેલા પદાર્થોનું કુલ વજન ચાર લાખ પાંચસો પંચાવન કિલોગ્રામ હતું, જેમાં ગાંજો, હાઇબ્રિડ ગાંજો, ચરસ, અફીણ, એમડી ડ્રગ્સ અને શંકાસ્પદ પાવડરનો સમાવેશ થાય છે. આ તમામ પદાર્થો અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા અલગ અલગ કેસોમાં જપ્ત કરવામાં આવ્યા હતા, જે હવે કાયદેસરની પ્રક્રિયા બાદ નષ્ટ કરવામાં આવ્યા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.